કેમ છો મારા યુટ્યુબના ઓલ ફ્રેન્ડ્સ? તો ફિલહાલ અમે આવી ગયા છે શાનદાર ખૂબસૂરત નજારામાં. કેવો મને સાચી વાત ને?
હો, આ દેખો.
બહુ દાડે વિડીયો બનાવીએ છે.
ટાઈમ જ નથી લા અમારી જોડે, તો અમે ભેગાયા ખરા પેલા મોડા.
તો આ છે આપણી ચેનલ જે નવી બની રહી છે.
નવી કેનાલ બને જ છે.
ચેનલ ખરા, ચેનલ. ચેનલ ને કેનલમાં બહુ ફરક છે.
ચેનલ. ભરાની જતો પરો. હા.
તો ફિલહાલ આ કંઈક કેનલ છે અને આ બાજુ આપણો હોરહીડો.
એમ નહીં કહેવા હતું, કશું વાંધો નહીં, કહેવાનું હતું ખરું.
હલો, સામે દેખાય આપણો ખરા, આફા દેખાય, લાલો દેખાય આપણો હોરહીડો.
મેં એમ કહેવા હિંતેલો કે તમે કોમેન્ટ કરો કે અમે કઈ જગ્યાએ આવેલા છે ને કયું છે, એમ મેં કહેવા હિંતેલો, પણ હા.
પણ મેં જગ્યા કહી દીધી.
કહી દીધી.